હવે ખરાઈ પડી લ્યો, હવે વરસાદ રહી ગયો છે. એટલે હા.
કે
હવે ભમરા.
ડુંગળી હારી છે હો.
ડુંગળી હવે જો ને આ વરસાદ થઈ ગયો એટલે કેમ પણ એમ થાય.
પણ હું આમ ધ્યાન હતું ને ખાટલે બે વાગે આમ હેઠું બે આવી ગયું.
બે બે. હા, જો ને વરસાદ રહી ગયો છે ને.
એલા પણ બહુ આમ સીંગું હડી ગઈ અમારે તો બધી.
સિંગ ખડી ગઈ ને.
હડી ગઈ.
હા, જો હવે ડુંગળી કિલોરા કરે તો.
ડુંગળી હારી થઈ છે તમારે તો.
ડુંગળી તો હારી થઈ, પણ હવે જો આ વરસાદ રહી જાય ને તો બહુ હારી થઈ જાય.
ડુંગળી હારી થઈ ને તમે હારા ક્યાંક.
હું હારો થઈ ગયો.
કિલો આ કરવાનું.
એટલે હાલ.
કોથમીર લાગે છે હો.
હા, લઈ જજે શાક બાકમાં નાખવા.
હા, તે વાંધો નહીં. આ ઓલા મહેમાન આગળ આવ્યા તે ઉડાઈ લાગે.
હા.
તો હાંજ તો હમું જોતા છે.
હા.
તમારે આવ્યા કાંઈ?
એ વાત છે ને.
તો સારું કહેવાય. ઓકે.
હા.
એમ નથી જતો, હાલો ને ઓલા ખુશકી દાદા ને ઓલે જઈ.
એ હું તને આગળ એવું કહેવાનો હતો, ક્યાં તે મારા મનની વાત કીધી.
હાલો હાલો, ન્યા જઈને કાંઈક ચા પાણી પીવું આપણે. આ આપણે
હા, અહીંયા મારે ઓલો હોય જો રખડવા. હાલ હાલ જઈ બે.
ન્યા ઈ આપણને પાસે જ છે.
હા, ઠૂસ બે મસ્કા મારીને તો પાઈ.
ઘડીક બે મસ્ત મારવી ને.
કેના વાડીએ પાછો વાડીએ જ હોય. હે?
ઈ ક્યાં જાય?
હા, જઈ.
ખુશકી બાબુ છે ને બેઠો જ છે.
બેઠો છે હો.
હા, છે સા બનાવી પડે, ઓલો રખડવા થઈ જાય. હા, પણ હવે કંટો ચડી ગયો સા પીધી ને તે તો ખોટા આવે એમ જ હતો. હા, પેટમાં દુખે સારું થઈ ગયું. હવે આ મજા આવશે. નકર પેલા દેત નતો જતો હરખો. લે, આ સાંજે દેખો પડે છે, મહેમાન આવતા લાગે. હા, મહેમાન જ છે. કોઈ જાંજરી ખસ ખસ એમ પકડે છે. કોણ છે વળી? એના હાથ ઓલા બે આવે છે. લે, ઈ બે આવી ગયા. ત્રણ બે. હા, નું દેખાવાનું. નક્કી કોક મહેમાન આવેલું છે. કોણ છે?
બે બે વળી તો ભમરા. શું કરે ઠુસકી બાબા?
આ બેઠા.
આ કેમ સોનામાં નાડો બારો નીકળે?
એ નાનો બાળ નીકળી જાય.
ભાંગે એવું નથી ને?
ના ના, બે ને.
આ મૂકી. આ કેમ આમ જોવે છે?
ધ્યાન આપણે નથી દેતું.
ઓય દાદા.
બાબા, અહીંયા બે ભાઈ ધ્યાન અહીંયા દે.
કોણ છે મુખી?
ચા પાણી નું કંઈક ગોઠવો.
હાલો.
તારે શું બનાવે?
એકલા એકલા પી ગયા, આપણે મોડું થઈ ગયું.
હે?
હા, આપણે ગાડી શીખી ગયા.
ચા પી ગયો?
3 વાગ્યાની ચા પી ગયા આપણે.
આમ નકરો હું જોવે એમ તો.
શું છે ન્યા?
તમારું કામ છે? બેહો ને, બેહો હોય તો.
કઈ છે નહીં ને ન્યા?
ના, કાંઈ નથી, બેહો.
ઈ એલા ધ્યાન નહીં.
તો અહીંયા હું બે આમ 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 નકરું તો અમારે અમુક ધ્યાન દો તો બે, નકર હાલો આપણે વહી જઈએ.
લ્યો.
એમ કેમ કરે હે?
તો લ્યો, હું પાણી ભરતો આવું.
ચા હાટું?
હા, પછી ચા બનાવી હો.
有人。
જવા દે. પણ આગળ જ બેસી જા. ક્યાં આવી જાવ. આમ કરી દઉં. ઉભા રહો, ઉભા રહો, ભર દઉં, પડશો. આવો. પાણી ભરવા આવ્યા અમને? કેટલા ફેરા ભરવાનું છે? હે? ત્રણ. મહેમાન લાગો છો. હા, વાડીએ કોઈ જોયા નથી એટલે. હા, એટલું પાણી લો ને એટલેથી ભરી જાજો. અહીં પાણી ખૂટે એમ નથી. અહીં નળ આવે જ છે, ટાંકી ભરાય જ કરે. તમે જેટલું ભરો ને એટલું ભરાય જ કરે. તમે તાર દરરોજ ભરી આવો ને, ખૂટ્યા જ નહીં. એટલે અમારી વાડીએ એકાદ ફેરો આવજો હો. લાઈટ ન હોય ને તો મને કહેજો હો. હું છે ને દીવડે ચાલુ કરી દે હો. હા, બીજો ફેરો આવજો ને પાછા. ઓ હારું, લ્યો. આહા. ઉપર છે કે ઉપર હું માથે ચડાઈ દઉં. લઈ લ્યો. પલળવા નહીં હો. હા, ધ્યાન રાખજો, નકર પલળશો. એ આ તું જાઓ હો. ઓલા બેન મેં ન્યા બેહાર્યા તો છે, અહીંયા નો આવે ને તો સારું, નકર મારો ભઠ્ઠો ભાંગશે. વગા વગા મેળ આવ્યો છે, આવશે તો મારો ભઠ્ઠો ભાંગી નાખશે. હવે મને અહીં બેસવા દે. બીજો ફેરો આવશે તો ખરી જ ને, મોઢું જોયા વગર જાવું તો છે જ નહીં. ભલે હા સહી બેહવું પડે, આવશે તો ખરી જ તે ને. વાર જોઈને બેહું ઘડી, હમણાં આવશે. આ તો અહીંયા આવ્યું. અહીંયા હું આવેલા?
લા દાદા, પણ કઈ એટલી બધી વાર હોય?
થયું ના વાટે બેઠા ને.
લાઈટ ને આવી,
તે
પાણી વાટે બેઠો તો હું અહીંયા આવ્યો.
પાણી માટે હું તમારી વાહે આવ્યો, મેં કીધું આ કેમ વાર લાગી, કઈ સોટી નથી ગયા ને?
કઈ નહીં, લાઈટ નથી ના, પાણી નથી.
દાદા.
હું છે?
ત્યાં મૂકીને બિહારીને આવ્યો હું.
તો જા ને, એકલા બેઠા છે.
તમે જાઓ, હું પાણી ભરતો આવું.
તું જા, મારે થોડું કામ છે. જા જા, મુખી એકલા બેઠા છે, જા જા. હા, છે ને.
પણ ન્યા હું જોવો છો તમે?
કાંઈ નહીં.
ત્યાં ખાટલે બેઠા હતા, આ પડખે જોતા હતા, અહીંયા બેઠા હતા, આમ જોવે.
કાંઈ નહીં, મુખી એકલા છે ને.
એલા ભમરા, તું અહીંયા આવ્યો, તું હોલવાઈ ગયો અહીંયા.
પણ આમ દાદા જેવા છે, આમ જો.
શું કરે ઈ?
ત્યાં આપણે ખાટલે બેઠા હતા કે નહીં, તે આ પડખે આમ જોતા હતા, અહીંયા આવીને આમ જ એક ફેર આમ જોવે.
હા. એલા ન્યા તું એમ કહીને આવ્યો કે સા મેકું છું.
પાણી વાટે બેઠો, લાઈટ નથી.
અમે કેટલા તો બણતર બાળ દીધા કા.
ત્યાં પાણી એક ગ્લાસ હોય તે સા થઈ જાય. આ ડોલ ને શું કરવી છે?
રસોડું પાણી જ નથી પણ.
આ કાંઈક લાગે છે ભમરા ભાઈ. કેમ લાગે? જો નકરો આમ જોવે, ખાટલે જ બે જાણ પા જોવે.
એ વચમાં ગમે ત્યાં
એટલે તમે જાઓ ને.
હા, કેમ આમ કરે છે?
આપણને કાઢે.
પાણી ભરવું છે.
એ તો ખરું.
આમ જોવે, આમ શું કઈ છે? આ દેખાય એટલે
કાંઈ નથી ન્યા.
શું ઈ ભાળે?
ઓકે, મને ખબર પડી હવે.
એટલે હું ક્યાં જાઓ છો?
હમ.
આપણે ખબર ને આપણે મર મર ઓલા બેન આયલા જતા હતા,
હે?
આપણે મોર નતા આયલા જતા.
ઓલી છોકરી એવી?
હા, પેલા મહેમાન થઈ ઈ ન્યાથી નીકળ્યા પછી જ એન પર જોવે.
હમ.
ઈ બેન એન પર જ આવ્યા હતા ને.
એ હા, શું તો આ બાબુ ને ટીંગાઈ ગયેલો છે.
આગળ એ બેન તો મને હામા મળ્યા, આમ જતા હતા.
આ બાબુ ને ટીંગાઈ ગયેલો છે.
ઈ બેન વાટે જ બેઠા છે.
તો આપણે જાવું નહીં થાય કે?
એમ કેવું નથી
નહીં નહીં, કહેવાય એમ ન કહેવાય કે તો.
આપણે આમ જોવું છે આપણે.
હા. હમ.
આપણને કાઢી મૂકે તો ક્યાં ખંતે જવું, શું કરે છે.
અંતન જવું છે.
એટલે હું બેઠા જાવ ને.
હાલ હાલ, આપણે વૈયા જઈએ.
તો આમ જાવી દે તમે હપ્તે પાણી ભરીને આવજો, આમ ચૂલો જગાવી.
હા, લાઈટ આવે ને એટલે જલ્દી આવું હમણાં.
આ નો આવે તો ક્યાંકથી ભરતા આવજો, નકર નો હોય ને તો હું ગોતી પાણી તમ.
આ તું જા ને. પાણી તો હતું, કેવાય ગયું. લાઈટ નથી, પાણી નથી આવ્યું એમ થઈ ગયું છે. એલા આવી આવી હો, આવી ઠીક થયું. ઓલા બે વહી ગયા ને. આ, આવ્યું, આ પાણી એવાનો ગડિયા. આ આવી છે. આ બાબુ તો અહીંયા બેઠો ને. આવી આવી હો, તું એમ કર્યું હો પણ. લાવો લાવો. દાદા નો કયો મને, મારું નામ ઠુસકી કુમાર છે. હા, ઠુસકી કહેવાનું, ઠુસકી કુમાર. તમારું મોઢું જ નહીં દેખાડો. હા, સારું સારું. અને તમારું ગામ કયો છે એ તો કયો. એ હારું.
આઈ લ્યો. હવે ઘડીક બેહો તો ખરા.
બાયગન.
કામ છે. તે કામ છે. પાછા આવશો ને? હા, હા. હારું, હારું. આવજો હો પાછા. મોડું ન કરતા. હા, હા. ભગવાન જોઈ હો. પેલા મોડું જોયું તો ખરું હો. પણ વાર બહુ લાગી. નામી નો પૂછાણું. કોના ઘરે આવ્યા છે ઈ નો પૂછાણું. બહુ કરી હો. આવીને બહુ મોડું કર્યું. વાટ બહુ જોર આવી. બહુ વાર લગાડી હો.
बात कुछ समझ न
અરે આવશે.
कमी का हमने पाई।
હા, હા. એને તો મજા
बात कुछ समझ न आई, कमी का हमने पाई।
હા, આવે તો સારું.